જય માતાજી મિત્રો, ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? મજામાં? મજામાં ન હોય તો આપણો વિડીયો જોતા રહ્યો, મજામાં આવી જાય. આજે છે આપણે કારખાને રજા અને આપણે આવી ગયા છીએ મારા ભાઈના ભાગ્યમાં. અહીંયા સિનાડો હાલા ઘોડા આગળ સામે જો બતાતું હશે, જો હાલકા સાહેબ ઘોડા હજી અત્યારે ફિટિંગ કરી રહ્યા છીએ. તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો, આગળ મળવી આપણે. તો આવી રીતે કંઈક હાલે છે ફેતીડા, આ ઘોડા આગળ આ રીતે
હે હું આ ગાળો થોડો પકડો કરવાનો. હા, આ ઘોડાનો અહીં તો ભદુડો રહે છે, ઓલું હા આંગળીનું થઈ ગયું. આપણે રેડી.
આવી રીતે કંઈક વાળવાના હોય. આ બાજુ તો મારે આગળ જવું છે. કેમ થાય? હાલ છે, ગારો પડશે?
નહીં હાલે,
નહીં હાલે?
હાચી સેટ કરવું પડે. બંધ કરી દે પડે. પંચર પંચર
ઘડીક બંધ કરવો જોઈએ, હાથી સેટ કરવું જોઈએ.
અહીંયા ભદુડો રહે છે, અહીંયા ઘોડા કાંકે જવાનો.
હજી આગા પાછું રહેશે થોડું. શું વાંધો પડ્યો?
વિપુલભાઈ થોડો ગાળો ખાકડો પડે.
એવું છે, પગતો પાડવો છે.
હા, એટલે વિપુલભાઈ વિપુલભાઈ નો ગાળો થોડો ફક્ત પાડવાનો.
હાલો પાડી દઈએ એમાં.
અચ્છા હાલ તો
આવડા જો ગારો પડે સટાર કેટ થોડો, તોય ગમ ગમાઈ નાખે. આ વરસાદ નકરસન આવી જશે ને તો હાંકવા નહીં દે, એટલે હાંક નાખે જેટલો હાલે એટલું. અને હું માવો ખાઈ લો કોઈ કહેતા નહીં. અને તમે આને શું કહો કોમેન્ટ કરજો. ઘણા માવો કે ફાંકી કે, તમે શું કહો છો ને કોમેન્ટ કરો.
પગ ગારો ગારો થઈ ગયા છે, હવે ધોવે છે.
હે
હવે સાડા બાર થઈ ગયા છે તો બપોરા કરવા વ્યા જઈ ઘીરે.
ભોગારો હે. પાડવાનું બાકી છે.
હા જો શેઠ એના આ પગ ધોવે છે,
હે તો એ ઓર આપણે ધીમો રાખ્યો હતો ને એમ.
પગ પગ ધોવે ને એમાં થયો ગામમાં હાલતા અને ખાઈ આવી પેલા.
ઓર ધીમો રાખ્યો હતો ને.
ફાઇનલી મિત્રો અમે ત્રણે ભાઈ નીકળી ગયા છીએ મોઢું ગામ કપડા લેવા. તો તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. ફાઇનલી મિત્રો અમે મોઢુકા પૂકી ગયા છીએ અને અહીંયા બે જોડા સિલેક્ટ કરી છે, કા ને કા, અને આ ભાઈ એક સિલેક્ટ કરી જો એક આવડિયા
મારી બે, મારી બે જોયા, બે જોઈ તો
બે જોડ છે.
હા, એ આ વખત બે.
હાલો હજી એક સિલેક્ટ બીજી કરે છે, તો પાકું સિલેક્ટ કરીને પછી તમને બતાવું હું હું સિલેક્ટ કર્યું. ફાઇનલી નક્કી થઈ ગયું તો તો આ બે જોડ મારી, આ બે જોડ આની તો લેવાય ગઈ છે. આ દુકાનમાં આવી ગયા. જો આટલી વેરાયટી છે, જે કોઈને લેવા હોય તો મોઢું આવી જજો. કઈ જગ્યાએ
ચામુંડા મેશ્વર મોઢું સોમનાથ રોડ.
તો જેને લેવા હોય એ આ દુકાને આવી જજો. મેં પણ આ લીધા છે. તો નાસ્તો લઈને એમ ડુંગરમાં હાલતા થઈ જાય છે અને વરસાદ જોવો ચડ્યો આમ, એટલે આ વાડ આડી આવે છે. હમણાં તમને ડુંગરમાં જઈને બતાવું કેવું વાદળ છે એ. તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો.
હા, રાડો રાડો પવન આવે.
ફૂલ ઠંડો પવન આવે છે ને અમે નાસ્તો લઈને જઈએ છીએ. હવે નાસ્તો ખાઈશું ને બાકી ગુડિયા ખાવાના જ છે અમારે. તો અમે પહોંચી ગયા છીએ અહીં ખોડિયારમાંના મંદિરે અને આમ ઢોરામાં જ જઈએ હવે નાસ્તો કરવા. હા વાદળ જો વરસાદ આવી જાય તો મજા આવી જાય. જો અહીં મંદિરે વીવડો છે, અહીં સીધું જો પાણી પીએ જ લેવાના. આમ આ મંદિર ઉપર ને પાણી નીચે જો
પંચાયતી કહેવાય.
આ વીવડો છે અહીંયા.
આમાં ઢોરે પીવે ને રોજડા પીવે.
ઢોર ને રોજડા બધા જનાવર પીવે અને માણસો બધા પીવે. તો વરસાદ કેવો ચડ્યો છે ને લોકેશન બતાવું તમને, કાંઈ ઘટે નહીં, તમારું અરમાન ખુશ થઈ જાય. જો નજારો જો એકદમ.
હરુડવાનું ચાલુ છે. અને આ છે અમારા ગામનો મોટો ડુંગર. લોકેશન જો કાંઈ ઘટે જ નહીં. એમાં એમે નાસ્તો લઈને આવ્યા હોય પછી કાંઈ ઘટે? કાંઈ ઘટે જ નહીં એમાં. આ બાજુ ઓછું વાદળ છે થોડુંક, જો આ બાજુ નથી બહુ, આ સાઈડ વધારે છે. તો એમે ઘડી ખુડિયા ખાવી અને પછી નાસ્તો કરવી. તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. ભડલીથી તરસિંગડા ડુંગર દેખાય તમને બતાવું, જો ઝૂમ મારું બતાય તો હા બતાવી દો. આ છે તરસિંગડાનો ડુંગર આવડો. આ વાદળા છે અત્યારે એટલે કાંઈ બરોબર દેખાતો નથી. તડકો હોય ને એટલે અહીં ચોખ્ખો દેખાય. હવે સાટા શરૂ થઈ ગયા છે કોક કોક, અને એમ હવે ફૂડિયા ખાઈ ખાઈને થાક્યા, હવે નાસ્તો કરવી બે. નાસ્તામાં વેફર છે બે જાતની, સિંગ ભજીયા, પછી આ કઈ સેવ છે, આલુ સેવ, પછી શું છે કટક બટક. તો એમ એટલું ખાઈ લેવી. હવે તમે કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. અને વાદળ આ બાજુથી અહીં આવી ગયું ને સાટા આટા પડવાનું શરૂ થઈ ગયું. આમાં તમને બતાતા નહીં હોય, વધુ આવશે તો પાછું કેવરાવાનું.
વરસાદ તો આવશે નહીં ને.
આ જો મોઢામાં જ પીડો દેખાતું હોય. સાટા વધુ આવવા માંડ્યા થોડા થોડા. હવે ખાવા દે કે નહીં કેમ કરે શું ખબર. રેવું ઘડીક કે ખાવા મળું?
રે
બે મિનિટ ખમ્યા. જો આમથી વરસાદ તો આયલો, આ દેખાય છે અહીંયા આ પવન સકોઈ રહ્યો ના કણ વધુ આવતું એવું દેખાય. મોટા મોટા પાસ સાટા પડે. જો આ પીડો દેખાતું હોય છે કદાચ વીડિયો. હવે બે પાંચ મિનિટ ખમી, આ હરોડું રહી જાય પછી ખાવાનું શરૂ કર્યું. આ ઝૂમ મારું બતાવે કદાચ સાટા પડતા હોય. આ બતાવીશ કોક કોક. બહાર તો બહુ વરસાદ નથી નીકળાય એમ, આ બધું વસ્તુ હવાય જાય એમ છે. એમ જો આ ઝાડવાન પોથારે બેઠા બેઠા ખાવી છે બે. જો એક આ છે, એક હું છું, એમ બે ખાવી હવે. અને શરૂ વરસાદ છે, મજા આવે, કઈ ઘટે જ નહીં. કેવી મજા આવે,
હા, બહુ મજા આવે.
જાયમી જાય. હા ઈ વરસાદ જો ચાલુ છે જોરદાર.
આમ જો વરસાદ ફૂલે ફૂલ આવે છે ને અમે ઇજ્જત ખાવાનું ચાલુ જ છે. મજા આવે કે પલળતા પલળતા ખાવાની વાત જ જવા દો. આ જો એમ ક્યાં બેઠા છે, એની હેઠે બેઠા બેઠા ખાવી છે તોય પલળવી છે. અને વરસાદ ફૂલે ફૂલ આવે જો બતાવે છે ને, હવે સોખો બતાતો હોય. આમ જો વરસાદ ના પલળે મજા આવે. માથું જોતા છે પલળી ગયું આખું. અને આ જાય જો આમ પાણી પીવા જાવી છે એમ બે મજા હી મજા હતા હે. અહીંયા જો સીધું પાણી પી લેવાનું, અહીંયા જ તે અહીં સીધું સીધું પાણી પી લેવાનું અમે. અને વરસાદ આવે ફૂલ આવ્યો એટલે શેષ ધીમો પડ્યો છે. આ પાણી ચોખ્ખો બતાવે તમને આવતો હોય જો, એમ નામે બતાવે જો આવે છે ને. વરસાદે બાકાજી બોલાવી દીધી, અમે પલ્લી ગયા પણ તોય તે અમે જો આ ખોડિયાર મંદિરે આવી ગયા છીએ. જબલું એક બે મેં કીધું લેતા આવી, જડી જાય તો વસ્તુ નાખવા બીજી. ફોન ને ફોનની થેલી હતી પણ એમાં કાંઈ હરખું આવતું નહીં. ત્યાં ખોડિયારમાં આવી જાય. અને વરસાદ કેવો હોય તમને બતાવું જો, અત્યારે રહી ગયો હો, જતા થોડો થોડો થઈ ગયો ધીમો. હા જો એટલો એટલો આવે છે, પાણી દેખાય છે તો તમને. તો એમ ઘડીક વાર અહીં રેવી, ફૂલ આવે તો નાવા વ્યુ જવું છે, અને નો ફૂલ આવે તો આમને ઘરે આવી જાય છે. માવો હુકવવાની ટ્રીક જોવો તમે. માવો પલ્લી ગયો આખો, હવે અહીંયા હુકવીશ થોડોક. ખાવો છે શું કરવું અમારે ખાવા સારું છે ને તો આ બનાવ્યો માવો કે વરસાદ આવે ને પલ્લી ગયો આખો રહી ગયો. હવે આ રીતે હુકવીશ જો. હુકાણો થોડોક હુકાણો રહી ગયો તો આખો માવો માંડ થોડોક ખાય એવો થયો અત્યારે તો એમે ખાઈ લેવી, કોઈ કહેતા નહીં. રો વરસાદ આવ્યો ફૂલે ફૂલ અને ધજા તોય ફરકે. રો તમે વરસાદ કેટલો ફાસ્ટ આવે, ઘડીકમાં પાણી પાણી કરી નાખે એટલો આવે. અને એમે રો ખોડિયાર મંદિરે છે સારું ગયા ને આ જો ખખડિયા હાલતા થઈ ગયા. જો બ્રો વરસાદ જો ને એકદમ મજા હી મજા આતા હે યહાં પે. તો હવે ઘરે જ આવવું છે, પણ આ વરસાદ જો રેવા નામ નથી લેતો. પાછો શરૂ થયો, હમણાં રહ્યો તો આ મંદિર બહાર નીકળ્યા ને કા ફૂલા ફૂલ પાછો વરસાદ આવે એટલે પાછું બંધ રાખ્યું. હવે ઘડીક બેહવી રેત ભલે ને પલળતા પલળતા ઘરે જવું જોઈએ. હવે આ જો વરસાદ અહીંયા ફૂલે ફૂલ આવે છે. તમારા ગામમાં કેવો વરસાદ આવ્યો ને કોમેન્ટ કરો. આ ઘડીકમાં જો પાણી હાલતા કરી દીધા એવો આવ્યો.
હું નાખી જોવો તો બીજા આયા. હાલો, એ સોના બતા તમને.
મિત્રો તો છે ને એમે કીધું હમણાં વરસાદ રહે પછી જાવી, પણ એ ગયા નહીં. કીધું વરસાદ હમણાં રહી જાય, પણ અત્યારે પાણી જોવો તમે, વરસાદ એટલો આવ્યો ને આ પાણી જાય જો ફોકસ જોઈ શકો છો તમે. આ ઘડીકમાં હમણાં તમને બતાવ્યું હતું ને કેટલું કેટલું પાણી જાતું, અત્યારે ફૂલે ફૂલ જાય તમને બતાવું. અને વરસાદ બીજો ચાલુ જ છે કન્ટિન્યુ. જો અહીંયા એટલું એટલું જવા માંડ્યું છે થોડીક જ વારમાં. હજી અડધી કલાક થઈ છે કાંઈ એટલું એટલું પાણી જવાનું શરૂ થઈ ગયું છે. અને એમ હજી અહીં મંદિર જ છે જો.
હા, ડેમમાં જશું, ડેમ સલકાઈ ગયું છે, એ નહીં સલકાણું હોય.
હમ
આ બધું અત્યારે આવ્યું નવો વરસાદ નવા
હમ મિત્રો તો ઘરે જવાનું હતું પણ વરસાદ ફૂલ આવવા માંડ્યો એટલે એ ગયા નથી. અને કેરના એમાં ઊભા છીએ. જો પાણી હમણે હાવ ધીમું ધીમું જાતું ને, અત્યારે જોવો તમે એકદમ ફૂલે ફૂલ જવા માંડ્યું છે પાણી. અને અમે અહીંયા હલવાણા છીએ. હવે કીધું વરસાદ રે પછી જાવી, પણ વરસાદ રહ્યો નહીં ને અહીંયા ફૂલે ફૂલ વરસાદ આવ્યો ને જો નદી જેમ પાણી જાય. જો તમે ફોકસ નહીં થતું આ સરખું. જોવો તમે આ જો જાય છે ને, પણ નદી હોય એવું જાય ને. તો તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો એમ કેટલી ઘડી રેવી ને પછી ક્યારે ઘરે જ આવી બધું હમણાં આવશે બધું જે કાંઈ હશે એ તમે કન્ટિન્યુ વિડીયો બનાવી રહ્યો. તો મિત્રો અમે પાંચ વાગ્યાના ડુંગરમાં આવ્યા હતા હુડિયા ખાવા અને નાસ્તો લઈને આવ્યા નાસ્તો ખાવા. નાસ્તો શરૂ કર્યો ત્યારનો વરસાદ આવવાનો શરૂ થઈ ગયો હતો, તમને બતાવ્યું હતું. અને હજી અમે અહીંયા કેટલા પાંચ વાગ્યાના આવ્યા, છ વાગ્યાના ખોડિયારમાંના મંદિરે હતા. અત્યારે કેટલા સાડા સાત ઉપર થઈ ગયું છે, તમને બતાવું. જો અહીંયા જો હાથ ને એકતાલી થઈ ગઈ છે. હજી આ ખોડિયારમાં છે ને વરસાદ એટલે રહી ગયો છે, ઝીણા ઝીણા સાટા આવે છે. તો અમે હવે ગામમાં જઈશું. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Bye bye.